નમસ્કાર મિત્રો, રોલેક્સભાઈ આહિર એવું કહે છે કે જે બગદાણા વિવાદ ચાલી રહ્યો હતો એમાં પિન્ટુ કોળી છે ને એ જે પેટ્રોલ નાખવાનું કામ કરે છે. કેમ કે જો આપણે આગ લાગી હોય ને તો પાણી નાખીએ, એની જગ્યાએ આ ભાઈ પેટ્રોલ નાખે છે. તો આ ભાઈએ આવું કેમ કહ્યું? મિત્રો, હું તમને તે વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
મિત્રો, જય હિન્દ, જય દ્વારકાધીશ. હું Rolex ahir. જણાવતા ઓલું થાય છે આપણને, પણ આપણે પિન્ટુભાઈ એવા કોળી સમાજના આગેવાન, બહુ મોટા આગેવાન, જેદુનો આ વિરોધ શરૂ થયો તેદુના બસ પિન્ટુભાઈ પિન્ટુભાઈ પિન્ટુભાઈનું એક મહત્વનું હું તમને કામ કહી દઉં ભાઈ. જેદુનો આ વિવાદ હાલે છે તેદુના બસ પિન્ટુભાઈએ મામલો ઠારવાની બદલે એ હળગાવ્યું જ છે. જ્યાં મામલો ઠરતો હોય ના જઈને દેહવાળી કે પેટ્રોલ નાખીને રેડીને વી આવે છે એ પિન્ટુભાઈ. અગર એવડો મોટો સમાજનો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોય કે એવડો મોટો આગેવાન હોય તો એને બદલે એમ એને કહેવું જોઈએ કે ભાઈ કાયદો કાયદાનું કામ રાખશે, ખોટું આવી રીતમાં ઉશ્કેરાવ નહીં એમ. એને બદલે આ શું કરે, મામલો જેવો ઓલો હતો ને ના જઈને પેટ્રોલ નાખીને વી આવે. અને પિન્ટુભાઈ તમે ભાઈ ઓલું કોળીનું સમાજનું એક છોકરાનું મર્ડર થઈ ગયું હતું અહીંયા ભાવનગર, એની વિશે કેમ કે વિડીયો ન બનાવ્યો? પછી ઓલા નવનીતભાઈ ઓલી બેનની માટી 1 કરોડની ખાઈ ગયા, ના કેમ તમે એક વિડીયો ન બનાવ્યો? નીકળ્યું બસ જયરાજ હતા જ તો નીકળ્યો તમે ઈદ કર્યું ત્યાં મેતરા જયરાજ હતા આમ ફલાણા ઢેકાણા પછાડા, બસ ઈદ કર્યું તમે, એની સિવાય બીજું તમે કાંઈ કર્યું નથી. તમારો આમ ઉદ્દેશ તો મને એક આમ જોતા એવું લાગે છે કે આમ તમારા પહેલાંના વિડીયા જોઉં કે અત્યારના વિડીયા જોઈએ એમ જોતા એવું લાગે કે તમારે ખાલી ફેમસ થવા હાટું જ તમે આ બધું કરો છો. એ તો ફાઇનલ થઈ ગયું. તો પિન્ટુભાઈ થોડીક નજર નાખજો ભાઈ તમે તે એ વિડીયા ભાઈ છે ને 18 વરણ હેરખા જ હોય, કોઈ કોઈનું ઓલું ન હોય, એટલે છે ને બધાને ન્યાય અપાવવો જરૂરી છે. તમે નવનીતભાઈને અપાવ્યો ને તો હવે નવનીતભાઈએ જ તે એ બેનને જ માટી કાઢી લીધી છે ને 1 કરોડની, તે બેનને જરૂર ન્યાય અપાવજો, એની માટે વિડીયા બનાવજો હવે તમે, બરોબર? એટલું બધું તમને લાગતું હોય ને તો બસ મિત્રો એટલું જ તે. બાકી જય હિન્દ, જય દ્વારકાધીશ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો છે, તેમાં રોલેક્સભાઈ આહિર એવું કહી રહ્યા છે પિન્ટુભાઈ કોળીને કે આ ભાઈએ એવું શરૂઆતમાંથી જ એવું કર્યું છે કે બગદાણા વિવાદ જ્યાં ચાલુ થયો ત્યારની વાતના આ ભાઈ વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આ ભાઈ એવું કહી રહ્યા છે કે જે આપણે જે ઝઘડો થઈ રહ્યો હોય તેમાં એવો ભાગ ભજવીએ કે તેને બંધ કરાવવાનું કરીએ, પણ આ ભાઈ તો ત્યાં પેટ્રોલ નાખી રહ્યા છે એવું આ ભાઈ કહે છે. તે કોળી સમાજના આગેવાન કહે છે તેમને, એટલે આગેવાન હોય તે ઝઘડાને શાંત કરે, આ રીતે ઝઘડાને ફેલાવે નહીં. આ ભાઈ એવું પણ કહી રહ્યા છે કે જ્યાં મામલો ઠંડો પડવાની વાત આવે તો આ ભાઈ સાના માના જઈને પેટ્રોલ રેડીને વયા આવે. આ ભાઈ એવું પણ કહી રહ્યા છે કે જે નવનીતભાઈ આ જે એક બેનની 1 કરોડની માટી ખાઈ ગયા ત્યાં તમે કેમ વિડીયો ના બનાવ્યો? ભાવનગરમાં એક કોળી સમાજના છોકરાનું મર્ડર થઈ ગયું છે, એના વિશે ભાઈ તમે કેમ એક વિડીયો ના બનાવ્યો તમે? અને આ ભાઈ એવું કહે છે કે તમે ખાલી એક જ કામ કર્યું છે કે જયરાજભાઈ આમ, જયરાજભાઈ ફલાણા ઢીંકણા એવું જ કર્યું છે તમે, તમારો ઉદ્દેશ તો એક જ હતો ને આ રહ્યો, બીજું કર્યું શું એ તો તમે મને જણાવો. આ ભાઈ એવું કહે છે.
આ ભાઈ એવું પણ કહે છે કે મેં તમારા પહેલાંના વિડીયો જોયા અને અત્યારના વિડીયો જોયા, એના પ્રમાણે મને એક જ વાત લાગી રહી છે અને તમારો એક જ ઉદ્દેશ્ય લાગે છે કે તમે ફેમસ થવા માટે થઈને જ આ બધું કામ કરી રહ્યા છો. કેમ કે આ બે જગ્યાએ તમે કેમ નહોતા બોલ્યા અને તમે ખાલી એક આ જયરાજ આતાને જ જોઈ ગયા છે, એટલે તેમના વિશે આ રીતે તમે વિડીયો બનાવો છો. ભાઈ એવું પણ કહી રહ્યા છે કે પિન્ટુભાઈ 18 વરણ હરખા જોયા, તમે હવે નવનીતભાઈને જે ન્યાય અપાવ્યો એ તો સારું કામ કર્યું. હવે તમે જે નવનીતભાઈએ જે ઓલી બેનની માટી કાઢી લીધી છે ને જે 1 કરોડની, ન્યાય તમે ન્યાય અપાવવા જાઓ તો આપણે માનીએ કે તમે ભાઈ સારું કામ કરો છો. તો મિત્રો, આમના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.